ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? તો આજે નવરા પડી ગયેલા એટલે બપોરે અમે મસ્ત અહીંયા નાવા આવ્યા છીએ. અને જોઈ શકો છો તમે અહીંનો મસ્ત અમારો દેશી સ્વિમિંગ પુલ, ગામડાનો સ્વિમિંગ પુલ, એટલે નાવાની મજા આવે એવું એન્જોય એન્જોય અહીંયા. અને જોઈ શકો છો તમે, ચેકડેમ પર થોડુંક તૂટી ગયેલું છે, એનો ધોધ કેવો પડી રહ્યો છે અહીંયા જોઈ શકો છો તમે. મસ્ત મજા આવે એવો ધોધ પડી રહેલો છે અહીંયા. તો તમે જોઈ શકો છો, અહીં પાછળ પણ વ્યૂ જોઈ શકો છો, અહીંનું પણ વ્યૂ જોઈ શકો છો. આ છોકરાઓ નાહી રહ્યા છે એ પણ જોઈ શકો છો તમે. તો તમે કહેતા હશો આગલા બ્લોગમાં પણ આ છોકરાઓ જોવા મળેલા અને આ બ્લોગમાં પણ આ છોકરાઓ જોવા મળ્યા છે. તો ભાઈ, અમે બધા ઘરોના છીએ એટલા માટે ભેગા થઈને કામ કરતા હતા, થાકી ગયેલા એટલે અમે નાવા આવી ગયેલા અહીંયા. તો અહીંયા અમે નાવાનું અને મસ્ત આમ ગરમી લાગી ગયેલી એટલે ઠંડા પડવા આવી ગયેલા. તો તમે આગળનો કન્ટિન્યુ બ્લોગ જોતા રહો. અમારો બ્લોગ ગમ્યો હોય તમને તો દોસ્તો લાઈક કરી દેજો અને અમારા ભાઈઓને સપોર્ટ કરજો અને અમને પણ સપોર્ટ કરજો. અને અમારા બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. અને દોસ્તો, અમારા બ્લોગ હવે કંઈક અલગ નેચરમાં બ્લોગ બનાવવાનું ચાલુ કરવાના છે, પણ સબસ્ક્રાઈબ નથી આવતા દોસ્તો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો, સબસ્ક્રાઈબ કરો, લાઈક, શેર, કમેન્ટ કરવાનું જરૂર કરજો. જોઈ શકે છે તમે, અમે હું પણ અંદર નાવા પડ્યો છું દોસ્તો. જો તમે જૂઠું બોલ્યા લાગે, જૂઠું બોલ્યા લાગે તમને. અમે ચેકડામાં નાવા આવ્યા છે. એ હેલો ગાઈસ કરો, હેલો હેલો, લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને અમારો બ્લોગ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો.
હેલો. લાઈક.
અને જુઓ અહીંયા કેવો ધોધ પડી રહ્યો છે, ખતરનાક ધોધ પડી રહ્યો છે અહીંયા. તો અમે ધોધની મોજ લઈ રહ્યા છીએ અને તમારે પણ મોજ લેવી હોય તો આવી જાઓ અમારી સાથે અહીંયા અમારા ગામમાં.
ઉપર.
હર હર મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ.
ટોટિયા ભાઈ પોટ તારા.
તો પડ્યો જ અહીં અહીં ઇધર. કેમ છો મારા વાલા મિત્ર? તો જોઈ શકો છો તમે, અમે હમણાં હું હમણાં ડૂબકી મારવાના છે, તમે જોઈ શકશો. તો આપણે ડૂબકી જોવા તૈયાર રહેજો. વન ટુ થ્રી, મોજે મોજ. ગાઈસ, જોઈ શકો છો તમે, આ ભાઈ હમણાં નાવા પડવાના છે તો ડૂબકી મારશે. જોઈ શકો છો તમે, આ જો ડૂબકી મારી, આહા મોજે મોજ. ઓકે, તો જોઈ શકો છો તમે અહીંયા કેવું પાણી છે ને કેવો ધોધ પડે છે. આ એક બીજા ભાઈ છે. એ ભાઈ નાવા પડ પડ પડ. તો આ જો આ ભાઈને તરતા નથી આવડતું એટલે આ બાજુ પડે છે અને આ ભાઈ જો ડેમમાં પડ્યા છે, જોઈ શકો છો તમે. અને આ છે આપણા છોટે અજય બ્રો.